નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ડભોડા ગામમાં રીલ બનાવવા જતા યુવકને મોત મળ્યું હતું. તળાવ કિનારે 18 વર્ષીય બળવંત વાલ્મીકી રીલ બનાવી રહ્યો હતો. આ દરમિયાન તેનો પગ લપસતા તળાવમાં ડૂબ્યો હતો. જોકે તરવૈયાએ યુવકને મુદ્દેને બહાર કાઢ્યો હતો. બળવંતના અચાનક અવસાનથી પરિવારજનો અને ગામવાસીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર ડભોડા ગામના પાદરે આવેલા તોરબોરુ તળાવ કિનારે બળવંત પોતાના મોબાઈલમાં વિડીયો બનાવી રહ્યો હતો. આ દરમિયાન અચાનક તેનો પગ લપસ્યો અને તે તળાવમાં પડી ગયો હતો. પાણીમાં ગરકાવ થવાના કારણે તેનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ ઘટનાની જાણ ગામજનોને તાત્કાલિક થતાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિકો યુવકને તળાવમાંથી બહાર કાઢ્યો અને તાત્કાલિક સારવાર માટે ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા. જોકે ફરજ પરના તબીબીએ યુવકને મૃત જાહેર કર્યો હતો. આ દુર્ઘટનાએ સમગ્ર ગામમાં શોકની લાગણી ફેલાવી દીધી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.